નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં મિત્રો દ્વિતીય સત્રાંત પરીક્ષા હિન્દી વિષયની તે તારીખ 8/4/2024ને સોમવારના રોજ જે પેપર આવનાર છે તેનું પેપર મિત્રો આપણું 40 ગુણનું હશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જે વીકલી છે તેની અંદર આ પ્રશ્નપત્ર લખવાનું છે, જેમાં પ્રશ્ન નંબર મિત્રો 1 આપેલો હશે. અ છે સહી વિકલ્પ ચુનકર પ્રશ્ન કે ઉત્તર લીખીએ. જેમાં મિત્રો પહેલો પ્રશ્ન છે, સભી સબ્જીઓ મેરે બિના અધૂરી હે એસા કિસને કહા? તો તમને 4 ઓપ્શન આપેલા હશે, જેમ કે ક ફૂલગોબી, બ ખ બંદગોબી, ગ બૈગન અને ઘ આલુ. તો અહીંયા સાચો જવાબ આવશે મિત્રો ઘ આલુ. તો આપણે ડાયરેક્ટ મિત્રો તમે જવાબ પણ લખી શકો છો, જેમ કે જવાબ નંબર 1 કરી અને ઘ, પછી અહીંયા લખવાનું છે આલુ. આ રીતે તમે જવાબ ડાયરેક્ટ લખશો અને આ વાક્ય વિધાન નહીં લખો તો પણ મિત્રો ચાલશે, બરાબર? તો તમને પણ ગુણ 1 મળી જશે, જેથી કરી તમારો સમય પણ બચી શકે. તો આપણો જવાબ મિત્રો ઘ છે આલુ. બીજું, હાથીઓને ક્યાં નિર્ણય કિયા? તો મિત્રો હાથીઓને ક્યાં નિર્ણય લીયા? તો તમને 4 ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો ઓપ્શન છે ગ દૂસરે જંગલ મેં ચલે જાને કા નિર્ણય લીયા. ત્રીજું છે, સબકો ગલે લગાના હમ કિસને સિખાયા હૈ? તો લતા ઓર પેડો ને, યાની કે ખ, બરાબર? તો આપણો જવાબ આવશે ખ લતા ઓર પેડો. મિત્રો ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઇક અને શેર કરવાનું વિડીયોને ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ મિત્રો વિષયોના જે અલગ અલગ વિડીયો મૂકી રહ્યા છીએ જે તમને સૌપ્રથમ મળતા રહે. મિત્રો બ છે, જેની અંદર પ્રશ્ન કે ઉત્તર સંક્ષેપ में लिखने का है. पहलो प्रश्न है, करेला का स्वाद कैसा होता है? તો જવાબ આવશે करेला का स्वाद कड़वा होता है. બીજું, जलधारा हमें क्या सीख देती है? तो जीवन के मार्ग में हमेशा आगे बढ़ना सीखो, वो सीख देती है. ત્રીજું, डाकुओं ने लड़के से क्या सीखा? तो ईमानदारी सीखी. 4, मोहन ने अपने मित्र अजय को क्या उपहार दिया? તો જવાબ આવશે કહાનીઓ की એક પુસ્તક દી. તો આગળ જોઈશું પ્રશ્ન 2. એની અંદર મિત્રો પરિચ્છેદ કો ભટકર પ્રશ્ન કે ઉત્તર લીખીએ. મિત્રો તમને એક સરસ મજાનો ફકરો આપેલો હશે, એની અંદર તમને નીચે 5 પ્રશ્ન આપેલા હશે. 5 પ્રશ્નના 5 ગુણ છે. તમારે મિત્રો ઉપરના ફકરામાંથી યોગ્ય રીતે ઉત્તર જે છે તે લખવાના રહેશે. અહીંયા તમારે ફકરો પહેલો વાંચી લેવાનો છે, પછી પ્રશ્ન આપેલા છે તેનો જવાબ લખવાનો છે. જેમ કે પહેલો પ્રશ્ન છે, ડૉક્ટર વિક્રમ સારાભાઈ કા જન્મ કબ ઓર કહાં હુઆ થા? તો મિત્રો આનો જવાબ આપણે આ રીતે લખી શકીએ કે ડૉક્ટર વિક્રમ સારાભાઈ કા જન્મ, ઉનકા જન્મ 12 અગસ્ત 1912 में અમદાવાદ में હુઆ થા. આટલું લખશો તો તમને એક ગુણ મળી જશે. બીજું, ડૉક્ટર સારાભાઈ કે માતા ઓર પિતા કા નામ ક્યાં થા? તો પૂરા વાક્યમાં લખવાનો છે જવાબ, ડૉક્ટર સારાભાઈ કે માતા કા નામ સરલા દેવી ઓર પિતા કા નામ અંબાલાલ હૈ.
એના પછી ત્રીજો પ્રશ્ન છે, ડૉક્ટર સારાભાઈને વિજ્ઞાન કે કિન કિન ક્ષેત્ર में કાર્ય કિયા હૈ? તો તેની અંદર મિત્રો આપણે જવાબ લખી શકીએ કે ડૉક્ટર સારાભાઈને વિજ્ઞાન કે પરમાણુ ઊર્જા, अंतरिक्ष विकिरण, सूर्य, ग्रह, तारा, प्लाज्मा, भौतिकी और खगोल पर कार्य किया है। ચોથું, અમદાવાદ में સારાભાઈ ने કિન કિન સંસ્થાઓ की સ્થાપના की? તો એનો જવાબ મિત્રો આપણે લખી શકીએ છીએ કે ઉન્હોને લોક વિજ્ઞાન કેન્દ્ર, નહેરુ વિકાસ સંસ્થા की સ્થાપના की है। પાંચમું છે, ડૉક્ટર સારાભાઈ કિસકે પહેલે અધ્યક્ષ બને? તો વે પરમાણુ ઊર્જા કે પહેલે અધ્યક્ષ બને. તો આવી રીતે એનો જવાબ પણ આપણે લખી શકીએ. પ્રશ્ન 3ની વાત કરીશું, ચિત્ર કે આધાર પર 5 વાક્ય લીખીએ. મિત્રો સરસ મજાનું ચિત્ર આપેલું છે, તમે જોઈ રહ્યા હશો, એના આધારે 5 વાક્ય આપણે લખવાના છે. ચાલો મિત્રો પહેલું વાક્ય આપણે જોઈએ અહીંયા. યહ સબ્જી મંડી કા ચિત્ર હૈ, દુકાનોં પર ગ્રાહક ખડે હૈ, એક દુકાનદાર की सब्जी बिकी नहीं है, વહ ગ્રાહક કે રાહ દેખ રહા હૈ. ચોથું, दूसरे दुकानदार के पास से एक लड़की सब्जी खरीदने रही है. અને પાંચમું, જમીન પર કપડા બિછા કર દો સ્ત્રીઓ સબ્જીયાં બેચ રહી હૈ. તો આવી રીતે આપણે એનો જવાબ પણ લખી શકીએ છીએ. પ્રશ્ન 4ની વાત કરીશું, એનો અ છે નિમ્નલિખિત વાક્ય में से સંજ્ઞા પહચાન કર લીખીએ. જેમાં મિત્રો પેલું છે ગાય ચરતી હૈ, તો સંજ્ઞા છે ગાય, બરાબર. બ છે નિમ્નલિખિત વાક્ય में से વિશેષણ પહચાન કર લીખીએ. બાગ में સુંદર ફૂલ ખીલે હૈ, તો સુંદર એ શું થશે? વિશેષણ. ક નિમ્નલિખિત વાક્ય में से ક્રિયાપદ પહચાન કર લીખીએ. ક્રિસ કહાની પઢતા હૈ, તો પઢતા એ શું છે? ક્રિયાપદ છે. પ્રશ્ન 5, જેની અંદર મિત્રો માતૃભાષાની અંદર અનુવાદ કરવાનો છે. અહીંયા હિન્દીમાં મિત્રો તમને વાક્ય આપેલા હશે, એ હિન્દીમાં આપેલા વાક્યોને આપણે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી ભાષા આપણી માતૃભાષા કહેવાય, એટલે એમાં અનુવાદ એટલે કે ભાષાંતર કરવાનું છે. ચાલો આપણે ભાષાંતર જોઈએ. પહેલો પ્રશ્ન છે કરેલા સ્વાસ્થ્ય કે લીએ લાભદાયી હૈ, તો અહીંયા પહેલા વાક્યનું ભાષાંતર થાય છે કારેલા સ્વાસ્થ્ય માટે ગુણકારી છે. બીજું, પર્યાવરણ કી રક્ષા કરના હમારા ધર્મ હૈ, તો જવાબ થશે પર્યાવરણનું રક્ષણ કરવું આપણો ધર્મ છે. ત્રીજું, બારિશ કે પાણી સે તાલાબ મેં પાણી ભરા, તો જવાબ થાય છે વરસાદના પાણીથી તળાવમાં પાણી ભરાયું. ચોથું, સરોવર કે કિનારે ગીલી જમીન થી, તો જવાબ લખીશું, એનો મિત્રો ભાષાંતર થાય છે સરોવરના કિનારે ભીની જમીન છે. હવે આ વાત કરીએ આપણે માતૃભાષાની અંદર અનુવાદ કર્યો. હવે પ્રશ્ન 6, મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. જેની અંદર પહેલું છે ફૂલા ન સમાના યાની અત્યંત ખુશ હોના. વાક્ય પ્રયોગ આ રીતે લખી શકાય કે મોનાલી સ્કૂલ में પ્રથમ નંબર आई इसलिए વહ ફૂલી ન સમાઈ. બીજું શીશ ઝુકના યાની વિનમ્ર હોના. વાક્ય પ્રયોગ થશે હમેં બડે કે આગે શીશ ઝુકાના ચાહીએ.
પ્રશ્ન 7, એની અંદર મિત્રો નિમ્નલિખિત વિષય પર નિબંધ लिખને का है, જેમાં તમને નિબંધ મિત્રો આપવામાં આવશે સ્વચ્છતા અને મેરી દિનચર્યા. એના સિવાય બીજો પણ નિબંધ આવી શકે છે. આટલું લખશો એટલે મિત્રો અહીંયા તમને 5 ગુણ મળી જશે. તો આવી રીતે તમારે નિબંધ છે એ પણ લખવાનો છે. તો અહીંયા મિત્રો મેરી દિનચર્યા તમારે નિબંધ લખવો હોય તો આવી રીતે તમે લખી શકો છો. આ નિબંધ સરસ મજાનો છે, બરાબર? તમારી જે દિનચર્યા થઈ હોય એ મિત્રો નિબંધમાં તમારે લખવાની છે. પ્રશ્ન 8ની વાત કરીશું. સમાનાર્થી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. પહાડ, પહાડનો અર્થ થાય છે પર્વત, બરાબર? એનો મિત્રો વાક્ય પ્રયોગ તમારે કરવો પડશે, ત્યારે તમને એક ગુણ બીજો મળશે. બીજું, નિમ્નલિખિત શબ્દ કા વિરોધી શબ્દ लिखकर વાક્ય में પ્રયોગ કીજીએ. શહર તો ગાંવ, મેં શહર में રહેતા હું, બરાબર? તો એવી રીતે વાક્ય પ્રયોગ કરી શકાય. પ્રશ્ન 9, નિમ્નલિખિત પરિસ્થિતિ કે બારે में अपनी રાય લીખીએ, જેમાં મેદાન में ખેલતી ખેલતી મિત્ર કો ચોટ લગના, તો એના પછી તમારી રાય શું છે? ચોટ લગના પછી તમે શું કર્યું, એને મદદ કરી, બરાબર? કેવી રીતે મદદ કરી, બરાબર? ડૉક્ટર બોલાવ્યો કે પછી કોઈ શિક્ષકને બોલાવ્યા, બરાબર? તો આવી રીતે આપણે પૂરું વાક્યમાં એનો જવાબ લખવાનો થશે. આટલું કરશો એટલે મિત્રો તમને અહીંયા સારા એવા ગુણ મળી જશે. તો આશા રાખીએ છીએ તમને મિત્રો આપણો આ વિડીયો છે એ ખૂબ જ ગમ્યો હશે. તમારે વિદ્યાર્થી મિત્રો આ રીતે પેપર પણ લખવાનું છે. વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું ન ભૂલતા અને ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, બરાબર? જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ મિત્રો પ્રશ્નપત્રનું સોલ્યુશન પણ મોકલી શકીએ.